ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવકના શ્રી ગણેશ પ્રથમ હરરાજીમાં વીસ કિગ્રાના છેતાલીસ હજાર પાંચસો એકાવન ભાવ બોલાયા. જસદણ તાલુકાના ખેડૂત લઈને આવ્યા હતા નવું જીરું. ખેડૂતનું ફુલહાર કરી મીઠાઈ ખવડાવી આવકના શુભારંભ કરાવ્યો. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે આ વખતે બજાર ભાવ સારા રહેશે તેવી આશા છે. અહેવાલ સંજય પોપટ.
આજે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતને જ્યાં પોતાની મહા મહેનતે પકાવેલો માલ વેચવાનો ભરોસો છે, એવું સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ગોંડલમાં આજે અમારે નવા જીરાનું મુહૂર્ત થયું છે. નવા જીરાના મુહૂર્તમાં ઉકાભાઈ કાક ઉકાભાઈ કાકડિયા, જસદણ તાલુકાના દેવપરા ગામથી ખેડૂત અમારે ત્યાં માલ વેચવા આવ્યા હતા. એમના જીરાના વીસ કિલોના ભાવ છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા ભાવ કરી અને અમારા ગોંડલના અગ્રગણ્ય વેપારી પરબધણીવાળા મેહુલભાઈ ખાખરિયાએ ખેડૂતને મુહૂર્તમાં છેતાલીસ હજાર પાંચસો એકાવન જેવો ઊંચો ભાવ આપી અને શ્રી ગણેશ કરાવ્યા હતા. આમ તો એ મુહૂર્તનો ભાવ હતો. જનરલી માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર રૂપિયા આસપાસ જીરાનો ભાવ આવે છે અને દેશની ઘણી ટોપ કંપનીઓ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મસાલા કંપનીઓ આવે છે, એટલા માટે સૌરાષ્ટ્રમાં જીરાનો સૌથી ઊંચો ભાવ હંમેશા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રહેતો હોય છે અને આજે જે મુહૂર્ત થયું એના માટે અમને ખૂબ જ આનંદ થયો.